તો શિક્ષક કભી સાધારણ નહીં હોતા, આ સાર્થક કરી બતાવ્યું છે ચીખલી તાલુકાની એક શિક્ષિકાએ. મીનાક્ષીબેન સરદારે ગણિત, વિજ્ઞાન જેવા અઘરા લાગતા વિષયોને એકદમ સરળ રમૂજ સાથે શીખવવા એક નવતર પ્રયોગ હાથ ધર્યો, જેને સૌ કોઈ બિરદાવી રહ્યું છે. તો ગણિત વિજ્ઞાનના જેવા વિષયોનું સરળતાથી શિક્ષણ આપે છે આ બેન. અઘરા વિષયો શીખવી શકે તે માટે સિત્તેર ગીતોની તેઓએ રચના કરી છે, જેથી બાળકો રમૂજ સાથે શીખી શકે.
ઓ દરિયા લાલા, કયા કયા કોણમાં ઘર બનાવીશું હો દરિયા લાલા, દરિયા લાલા. ખૂણા છોડી ખૂણાઓની ગાડી આવી રે હો દરિયા લાલા, દહવાની જોડે આવી.
ગણિત વિષય એટલે ખૂબ જ અઘરો વિષય એમ સમજતા હતા. તેમાં રસ અને રુચિ લેતા ન હતા. અમને અમને લાગતું હતું કે ગણિત વિષય માહિતીનું નિયમન, માપન જેવા વિષયોમાં સમજવામાં પરેશાની થતી હતી. જ્યારે શિક્ષિકા ભણાવવા આવે ત્યારે ઘડિયાળ સામે જોઈ ક્યારે બેલ પડે અને ક્યારે રમવા જાય એ એવું થતું હતું. અમારી સામયિક મૂલ્યાંકન કસોટીમાં જે દાખલા આવે છે તેને જોઈ કેવી રીતે પાસ થવાની, કેવી રીતે ગણવા તે મને તે મને ચિંતા થતી હતી. ક્લાસરૂમમાં જ્યારે શિક્ષિકાને આ વાતની ખબર પડી ત્યારે તેમને ચિંતા થઈ અને આ આ બધી પરેશાનીનું નિરૂપણ એમણે લાવી દીધું છે. તેમણે ગણિત વિષયને સંગીત સાથે જોડાયું તે પછી અમને તે સમજવામાં અને શીખવામાં સહાયતા મળી.
મજી ગામની પ્રાથમિક શાળાની શિક્ષિકા મીનાક્ષીબેને સંગીત સાથે જ્ઞાન પીરસવા માટે સિત્તેર જેટલા ગીતોની રચના કરી છે. જ્યારે તે વર્ગમાં બાળકોને સંગીત સાથે અઘરા વિષયોનું જ્ઞાન પીરસે છે, ત્યારે બાળકો પણ શિક્ષણના પાઠ રાજી ખુશીથી શીખે છે.
પહેલાં મને ગણિત વિષય એટલે ખૂબ જ અઘરો વિષય એમ લાગતો હતો. ગણિત વિષયમાં રસ લેતા ન હતા, અણગમતો લાગતો, પરંતુ જ્યારથી અમારા શિક્ષકે ગણિત વિષયને સંગીત સાથે જોડી, કાવ્ય દ્વારા ગણિતના એકમોની રજૂઆત કરી, ત્યારથી અમને ગણિતના અઘરા એકમો શીખવાની ખૂબ સહાયતા મળી. અને ગુજરાતી, હિન્દી જેવી ભાષાઓમાં કાવ્ય આવે છે એ તો અમને ખબર છે, પરંતુ ગણિત જેવા ગણતરી કરવાના વિષયને પણ અમારા શિક્ષકે સંગીત સાથે જોડ્યું અને અમને ગણિતમાં વધુ રસ લેતા થયા અને મારા ગણિતમાં સારા માર્ક્સ આવતા થયા.
શિક્ષિકા કહે છે કે બાળકોમાં સંસ્કારોનું સિંચન તે પ્રત્યેક શિક્ષકની જવાબદારી છે. માતા પિતા પછી બાળકના જીવનનો સર્વોત્તમ પાઠ શિક્ષક પાસેથી શીખવા મળે છે. સામાન્ય રીતે બાળકોને ગણિત, વિજ્ઞાન જેવા વિષયો અઘરા લાગતા હોય છે, પરંતુ જો તેમને નવી પદ્ધતિથી શીખવવામાં આવે તો તેમાં બાળકો રસ દાખવતા થાય છે.
જ્યારે આ શાળાના વર્ગખંડમાં મારે અભ્યાસ કરાવવાનું થયું ત્યારે મારા દ્વારા એ એનાલિસિસ કરવામાં આવ્યું કે વર્ગખંડના અમુક બાળકો જે હતા એ ગણિત વિષયમાં ખૂબ જ રસ અને રુચિ ધરાવતા હતા, જ્યારે અમુક બાળકો એવા હતા કે જેઓ ગણિત વિષય પ્રત્યે નકારાત્મક વલણ ધરાવતા હતા, એમને રસ કે રુચિ કંઈ હતી નહીં. ત્યારે મને એ વિચાર આવ્યો કે આ બધા બાળકો ગણિત વિષયમાં આગળ આવે, એમાં રસ અને રુચિ લેતા થાય, ગણિત વિષયમાં આગળ પડતું કંઈક કરે, તેના માટે કંઈક મારે પ્રયાસો કરવા જોઈએ. એ હેતુસર મેં આ બધા બાળકોને ગણિત શિક્ષણને સંગીતની રીતે શીખવવાનું શરૂ કર્યું. એટલે મેં વિચાર્યું કે આ ગણિત શિક્ષણને મારે સંગીતની સાથે પરવવું જોઈએ અને આ જે ગણિતના જે અઘરા એકમો છે, જેમ કે બીજ ગણિત છે, અંક ગણિત છે, ભૂમિતિના બધા એકમો છે, આ બધા એકમો પર મારા દ્વારા પહેલાં તો કાવ્યની રચના કરવામાં આવી અને આ કાવ્યને મેં ગુજરાતી ગીતો, ભજનો, ગરબા એના ઢાળમાં ઢાળીને બાળકોને આ રીતે શીખવવાનું શરૂ કર્યું.